Vadodara શહેરના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોષી પારસીઓના નવ વર્ષ નવરોજની ઉજવણીમાં જોડાયા. એક સમયે પર્સિયા તરીકે ઓળખાતા આજના ઈરાનથી સૈકાઓ પહેલા ભારત આવેલ અત્યંત શાંતિ પ્રિય પારસી સમાજ દૂધમાં સાકરની જેમ ભળી ગયો છે અને શહેર તથા સમગ્ર દેશમાં એક પકવાનની સોડમ રેલાવી રહ્યો છે. શહેરના પારસી સમાજે આજે પોતાના નવા વર્ષ નવરોજની ઉજવણી અનોખા ઉલ્લાસ અને ઉમંગભર્યા માહોલમાં કરી હતી. શહેરના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી પણ વિશેષ આમંત્રિતના રૂપમાં પારસી બંધુઓની ઉજવણીમાં જોડાયા હતા અને પારસી બંધુઓને નવ વર્ષની હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી. આ તબક્કે સાંસદે દેશભરમાં વિવિધ ક્ષેત્રે પોતાનું મહત્વનું અણમોલ યોગદાન આપી રહેલા પારસી સમાજની ભારોભાર પ્રશંસા કરી હતી. નવરોજની ઉજવણીમાં પારસી સમાજના શહેરના હેડ પ્રિસ્ટ હોરમાઝ ડિયર ભેસાણિયા, બહેનાઝ પંથકી, સાયરસ પંથકી, બેહજાદ પંથકી, પોરસ માંડવીવાલા, જમશેદ વાગર, બુર્ઝીન ભાથેના, પરવીન અડવાણી તથા બોમી પગડીવાલા સહિત મોટી સંખ્યામાં શહેરના પારસી ભાઈ બહેનો જોડાયા હતા.